છો યુટ્યુબ ફેમિલી, મજામાં મજામાં થશે. તો આપણે ફરી એક નવા વિડીયોમાં આવી ગયા છીએ. આપણે બનાવવાનું છે પનીર ટીકાનું શાક. તો સરસ મજાની એવી ગ્રેવી આપણે બનાવી નાખી છે ડુંગળીની, ટમેટાની ને લસણ ને મરચાંની. તો આપણે તેલ લઈ લીધું છે અને ડુંગળી પકવવા મૂકી દીધી છે આપણે ગેસ ઉપર. તો હવે આપણે તેમાં નાખી દઈશું થોડુંક નમક. તો આપણે નમક નાખી દીધું છે અને હવે ડુંગળીને આપણે સરસ રીતે પકવીશું અને પાકી જાય એટલે આપણે તેમાં નાખી દઈશું ટમેટાનો સોસ. તો ટમેટાનો સોસ પણ આપણે નાખી દીધો છે અને હવે નાખી દઈશું લસણ ને લીલા મરચાંનો સોસ. તો એની ગ્રેવી પણ આપણે નાખી દીધી છે અને આ ગ્રેવી હવે આપણે સરસ રીતે પકવવાની છે. તો થોડી વાર આપણે તેને પકવશું સરસ રીતે. ત્યાં સુધીમાં આપણું પનીર કટિંગ થઈને તૈયાર થઈ ગયું છે. સરસ મજાનું એવું કટિંગ કર્યું છે આપણે, નાના પીસ રાખ્યા છે અને સાઈડમાં આપણે કાજુ પણ કટિંગ કરી નાખી છે. તો આ મસાલો છે પનીર ટીકાનો, તે આપણે થોડું પાણી નાખીને ઓગાળી નાખ્યો છે અને સરસ રીતે મિક્સ કરી નાખ્યો છે. તો આપણી ગ્રેવી બનીને તૈયાર થઈ ગઈ છે સરસ મજાની એવી. વિડીયોમાં તમે જોઈ શકો છો. તો ગ્રેવી બનીને તૈયાર થઈ ગઈ છે ને આપણે લાલ મરચું છે તે નાખશું. તેને પણ આપણે થોડું ઓગાળી નાખ્યું હતું પાણી થોડું નાખીને, તો તેને આપણે નાખી દીધું છે ને સરસ રીતે આપણે મિક્સ કરી રહ્યા છીએ. તો આ રીતે આપણે મિક્સ કરીને આપણે જે મસાલો હતો પનીર ટીકાનો તે પણ આપણે નાખી દીધો છે. તો તેને પણ આપણે સરસ રીતે મિક્સ કરી નાખશું. તો મિક્સ જોઈ શકો છો તમે, આપણે મિક્સ કરી રહ્યા છીએ સરસ રીતે. તો આપણે મિક્સ કરી નાખ્યું છે સરસ મજાનું. હવે આપણે નાખી રહ્યા છીએ હળદર. તો હળદર પણ આપણે સ્વાદ અનુસાર બધી વસ્તુ આપણે નાખશું. તો હળદર પણ આપણે નાખી દીધી છે ને હવે નાખી રહ્યા છીએ ધાણા જીરું. તો ધાણા જીરું પાવડર પણ આપણે નાખ્યો છે અને હવે સરસ રીતે આપણે મિક્સ કરી નાખ્યું તેને. ગ્રેવી જોરદાર બની ગઈ છે આપણી. તો સરસ મજાની એવી ગ્રેવી બનીને તૈયાર થઈ ગઈ છે આપણી. વિડીયોમાં જોઈ શકો છો તમે, આપણે મિક્સ કરી રહ્યા છીએ. તો આ રીતે મિક્સ કરી નાખશું આપણે ને મિક્સ કરીને પછી આપણે તેમાં નાખી દઈશું પનીર. તો પનીરનું આપણે કટિંગ કરેલું જ હતું, તો આપણે સરસ મજાનું એવું નાખી દીધું છે પનીર. તો હવે તેને આપણે તેમાં નાખશું કાજુ. તો આપણે કાજુ પણ કટિંગ કરેલી હતી, તો એને પણ આપણે સરસ રીતે નાખી દઈશું. તો જોઈ શકો છો વિડીયોમાં આપણે નાખી દીધું છે ને હવે સરસ રીતે આપણે તેને મિક્સ કરવાનું છે. તો વિડીયોમાં જોઈ શકો છો તમે, આપણે મિક્સ કરી રહ્યા છીએ. તો આ રીતે ધીરે ધીરે આપણે મિક્સ કરશું, જેથી કરીને આપણું પનીરની કટિંગ પણ ફીખાઈ ના જાય. તો એ રીતે આપણે મિક્સ કરશું.
તો આપણે મિક્સ કરી નાખ્યું છે સરસ મજાનું એવું. હવે તેમાં આપણે નાખવાનું છે પાણી. તો હવે આપણે નાખી દઈશું તેમાં પાણી. વિડીયોમાં જોઈ શકો છો, આપણે પાણી નાખી રહ્યા છીએ. તો હવે પાણી નાખી દઈશું અને સરસ મજાનું એવું મિક્સ કરીને થોડી વાર પકવવા આવવા દઈશું આપણે. તો સરસ મજાનું એવું શાક આપણું બનીને તૈયાર થઈ જશે પનીરનું. તો થોડી વાર પકવવા આવવા દઈશું આપણે. તો જોઈ શકો છો, આપણે થોડી વાર રહીને આપણે જોયું છે તો આપણું શાક પનીરનું બનીને તૈયાર થવા આવ્યું છે. તો આપણે તેમાં પનીર થોડુંક રાખ્યું હતું ઉપરથી નાખવા માટે. તો આપણે સરસ મજાનું એવી કટિંગ ખમણીથી ખમણીને આપણે નાખી દીધું છે. તો આ રીતે આપણે નાખી દઈશું અને જેથી કરીને સરસ મજાનો એવો ખાટો રસો પણ બને અને સ્વાદ જોરદાર આવે એ માટેથી. તો હવે મિક્સ કરી નાખશું આપણે. સરસ રીતે મિક્સ કરી રહ્યા છીએ અને શાક પણ જોરદાર આપણું પનીરનું બનીને તૈયાર થઈ ગયું છે. જોઈ શકો છો તમે વિડીયોમાં. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલમાં આવા જ વિડીયો તમને જોવા મળશે, ઓલ રેસીપી જોવા મળશે. તો હવે આપણે તેને થોડી વાર પનીરના શાકને પકવવા રવા દઈશું ગેસ ઉપર. તો સાઈડમાં આપણે રોટલી પણ બનીને તૈયાર થઈ રહી છે. વિડીયોમાં જોઈ શકતા છો, આપણી રોટલી બનીને તૈયાર થઈ છે. તો મસ્તની રોટલી વણાય છે આપણી ને સરસ મજાનો એવો દેશી ચૂલા પર આપણે રોટલી પકવશું. તો જોઈ શકો છો વિડીયોમાં તમે, આપણી રોટલી પાકી રહી છે સરસ મજાની. તો ગરમા ગરમ રોટલી પણ પાકી રહી છે અને આપણું પનીરનું શાક પણ તૈયાર થવા જઈ રહ્યું છે. ટૂંક જ સમયમાં તૈયાર થઈ જશે. તો રોટલી પણ આપણે બની ગઈ છે અને હવે આપણે શાક જોઈ લઈશું. તો સરસ મજાનું એવું શાક છે તે તૈયાર થવા જઈ રહ્યું છે પનીરનું. તો ગુજરાતી રીતમાં છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો ઘરે, જોરદાર બનશે. આ રીતે બનાવજો, સરસ મજાનું એવું બનશે અને જોરદાર બન્યું છે આપણું શાક પનીરનું. ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કેવો તમને વિડીયો લાગ્યો એ જરૂરથી કોમેન્ટ કરજો. તો હવે આપણે પનીરનું શાક ઉતારી લીધું છે અને લીલી કોથમરી છે તે આપણે માથે નાખશું સરસ મજાનો સ્વાદ લેવા માટે. આપણે લીલી કોથમરી પણ નાખી રહ્યા છીએ.
તો સરસ મજાનો એવો વીડિયો છે, તો કોમેન્ટ કરી દેજો, લાઇક કરી નાખજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સરસ મજાનું એવું બનીને તૈયાર થઈ ગયું છે આપણું પનીરનું શાક. સાઈડમાં રોટલી પણ ગરમ ગરમ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આવી જાઓ બધા જમવા. સરસ મજાની રોટલી ને પનીરનું શાક આપણે બનાવ્યું છે અને આપણી ચેનલમાં ઓલ રેસીપી તમને જોવા મળી જશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવી જાઓ હવે બધા જમવા. હવે જમી લઈ અને મળશું હવે આપણે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને.